કેશોદ નજીક પાણીધ્રા પાટીએ અકસ્માતમાં એકનું મોત, ચાર ઈજાગ્રસ્ત થયા. કેશોદ નજીક આવેલા પાણીધ્રા પાટીએ જેતપુર સોમનાથ હાઈવે રોડ પર પશુ આડો ઉતરતા સ્કોર્પિયો ફોરવ્હીલ ધડાકાભેર અથડાતા સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ગોથા મારી જતા મૂળ ધ્રોલ નામના મિત્રનો માર્ગમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલ છે અને ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. કેશોદના પાણીધ્રા પાટીએ આકસ્મિક ઘટના બનતા આસપાસના હોટલોવાળા વાહન ચાલકો દોડી આવ્યા હતા. એકસો આઠ તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે Keshod sub district civil hospital ખસેડવામાં આવ્યા હતા. કેશોદના પાણીધ્રા પાટીએ અકસ્માતમાં જીજે અઢાર બીએ ત્રેસઠ સત્યાવીસ સ્કોર્પિયો ફોરવ્હીલમાં મુસાફરી કરી રહેલા પરમાર રાજુભાઈ લાલજીભાઈ, રહેવાસી રાજકોટ, ઉંમર વર્ષ ઓગણચાલીસનું અવસાન થયાનું ફરજ પરના મેડિકલ ઓફિસરે જણાવ્યું હતું. અન્ય ચાર વ્યક્તિઓ રાબડિયા ભરતભાઈ પોપટભાઈ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી રાજકોટ, તારિયા ખીમજીભાઈ થોભનભાઈ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી રાજકોટ, ગોપાલભાઈ રાઘવજીભાઈ પરમાર, રહેવાસી ધ્રોલ, પાચાભાઈ હકાભાઈ વરુ, રહેવાસી ધ્રોલને પ્રાથમિક સારવાર Keshod sub district civil hospital ખાતે આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે રિફર કરવામાં આવેલ છે. વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા ચલાવવામાં આવે છે.